જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ મજાનો આપણો ઉત્સવ શરૂ થઈ રહ્યો છે, એટલે કે ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધીના જે આપણા રામદેવજીના નોરતા જે navaratri શરૂ થાય છે, ત્યારે જે લીલા નેજા ધારી છે તેમના જે વ્રત આવે છે, આપણે તો વ્રત આપણે કરીએ છીએ અને અખંડ દીવો પણ કરીએ છીએ. તો જ્યોત કઈ રીતે સ્થાપિત કરવી, નેજો સ્થાપિત કરીએ છીએ, આ જે બધું છે તે મુહૂર્ત સાથે આપણે ક્યારે કરવું અને કેવી રીતે કરવું અને તેમના જીવનના અમુક પ્રસંગો, આ બધી જાણકારી આપણે મેળવવાના છીએ. તો તેના માટે આપણે અંત સુધી જોઈશું ત્યારે જ આપણને સંપૂર્ણ કહાનીનો ખ્યાલ આવશે અને જીવનમાં ઉતારવા જેવું લાગશે. અને આપણે જો આવા વ્રતો કરતા રહેલા હશું તો આપણા જીવનમાં એક અનેરો ઉત્સાહ આવશે. તો આપણે જાણીએ રામદેવ પીરના આ જે વ્રત છે તેના આરંભની તિથિ. તો ભાદરવા સુદ એકમ અને 4 તારીખે સવારે 9:47 આપણી ઉદયા તિથિ તરીકે જે વ્રત છે આપણું, તે વ્રત પૂર્ણ થવાનો સમય છે. તો આપણે 9 તારીખે, આપણે 4 તારીખે સવારે 9:47 પહેલાં આપણે અખંડ જ્યોત સ્થાપિત કરતા હોય તો તે, નેજો સ્થાપિત કરતા હોય તો તે, અને કુંભનું સ્થાપન કરતા હોઈએ તો આ આપણે શુભ મુહૂર્ત જોઈ અને શુભ ચોઘડિયામાં આપણે સ્થાપન કરી લેશું, જેથી કરી અને આપણે નવે નવ નોરતા સુધી તે સ્થાપનના દર્શન અને જ્યોતના દર્શન કરી અને આપણું વ્રત પૂર્ણ કરીશું. તો આ હતું વ્રતની મુહૂર્ત. હવે જોઈએ કે જે હિન્દવા પીર તરીકે થઈ ગયા, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો અવતાર કૃષ્ણ પછીનો, એટલે કે શ્રી રામદેવ બાબા, જે ચમત્કારિક શક્તિથી જેણે જન્મ લીધો હતો અને અનેક ચમત્કારો જે આપણે માનવ જીવનમાં આપણને ચમત્કાર લાગે છે, પણ ખરેખર તે તેમની અદ્ભુત શક્તિના પરચાવો હતા. તો આવા અનેક પરચાવો પૂર્યા છે અને આપણા બાબાને રામદેવ પીરને પૂજવાવાળા એટલે કે ઘણા આપણા ગુજરાત, મુંબઈ, દિલ્હી, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને હરિયાણા, ભીલવાડા, જેસલમેર, આવા બધા જ રાજસ્થાનમાં પણ ઘણા જિલ્લાઓ જે સહિત ભીલવાડા સહિત અનેક બીજા સ્થળોએ ઘણા મોટા મોટા એમ કે આયોજનો થાય છે અને તે લોકો આ પીરને માનતા રહેલા છે અને તેમના પરચાઓથી પણ આપણે અમુક આપતા હતા. તેમાંનો જ એક પરચો છે કે જે ખૂબ જ પ્રચલિત છે, કે જે આપણે રામદેવ પીરનું રામા મંડળ રમવા આવે છે તેમાં પણ આપણે જોતા રહેલા છીએ કે ભૈરવ નામનો જે રાક્ષસ છે તેણે જે રાજસ્થાનની અંદર આવેલું પોકરણ, આ પોકરણગઢમાં હાહાકાર મચાવ્યો હતો અને ખૂબ જ ઉતાંગ મચાવ્યો હતો, લોકોને ખૂબ જ હેરાન કરતો હતો. અને એ સમયમાં લોકોના માનવની સુગંધ ગંધથી તે માણસ ક્યાં છુપાયેલો છે તે શોધી અને તેને મારી નાખતો હતો. આવા અનેક ગામડાઓને માનવ વિહિત કરી દીધા હતા, માનવ વિહોણા કરી દીધા હતા. આવો જે રાક્ષસ ભૈરવ, તેમનો વધ ભગવાનને કરવાનો હતો. ત્યારે તેમના ગુરુ જે છે વાળીનાથ, તેમના તપથી તે રાક્ષસ ખૂબ જ ડરતો હતો અને તેના તપથી તે દૂર રહેતો હતો. પણ જ્યારે એક વખતની ઘટના છે કે પીરજી રામદેવજી પોતાના ગુરુના ધૂણા પાસે સંતાઈ ગયા છે, છુપાઈ જાય છે અને તે સમયે આ રાક્ષસ ત્યાં આવે છે અને જ્યારે આવે છે એવો જ પોતે તેને ગોદડી ખેંચી અને મારવાનો જ્યારે પ્રયત્ન કરે છે ત્યારે એને ખ્યાલ આવી જાય છે, તે ભાગવા લાગે છે. પણ રામદેવજી તેમની પાછળ દોડે છે અને તેને કૈલાસની તળેટીમાં એક ગુફા આવેલી છે અને ત્યાં જઈ અને તેને ગુફામાં જઈ અને લીલા ઘોડે અસવાર થઈ અને તેનો વધ કરે છે અને ત્યાં જ તેને ઢાળી નાખે છે. પણ એક એવી પણ લોકવાયકા છે કે તે ભૈરવ છે તે પીરથી હારી જાય છે અને હારી અને રામદેવજીના શરણે આવે છે, આત્મસમર્પણ કરે છે. ત્યારે રામદેવજી તેમને આદેશ આપે છે કે તારે પોકરણની જે હદ છે તે છોડી અને તારે જતું રહેવાનું છે, અહીંયા ક્યારેય પણ તારો પગ પેસારો થવો જોઈએ નહીં, નહીતર તને મૃત્યુ જ દંડ મળશે. આવી પણ એક વાતો છે કે જે આપણા લોકવાયકા તરીકે કહેવામાં આવે છે. બીજો પરચો જોઈએ કે જે મક્કાથી અમુક મૌલવીઓ પીરની વાતો સાંભળી તેમના જે શક્તિના પરચાઓ છે, શક્તિની જે વાતો છે અને તેનું ચમત્કારિક જે કાર્ય છે તે સાંભળી અને મક્કાથી 5 મૌલવીઓ પીરની મુલાકાતે આવે છે. ત્યારે રામદેવજી જે જગ્યાએ રહેતા હતા ત્યાં આ મૌલવીઓ 5 સાધુ તરીકે આવે છે અને આ મૌલવીઓ રણુજા ગામના આજુબાજુના દરેક ગામોમાં વાત ફેલાઈ ગઈ કે આવી રીતના 7-5 મૌલવીઓ આવ્યા છે અને રામદેવજીનું જે કાર્ય છે, પરાક્રમ છે તેના વિશે જાણવા માગે છે. અને જ્યારે તે પૂછતા પૂછતા આજુબાજુના ગામડાઓમાં ફરતા ફરતા એક વખત જે રુણુચા ગામ છે તેના નજીકમાં આવે છે અને ત્યાં ઘણા લોકો દુઃખ દર્દથી પીડાતા હોય તેવા જ્યારે ભગવાનનું સ્મરણ કરે છે ત્યારે તેમના કષ્ટોનું નિવારણ થાય છે.
આવા અનેક પ્રસંગો જ્યારે આ જોવે છે ત્યારે પાંચેય મૌલવીઓ વિચાર કરે છે કે હવે તો આ રામદેવજીને મળવું જ પડશે, કે જેમને ભારત દેશની અંદર પીર તરીકેની પદવી મળી છે અને પીર તરીકે તેમને પૂજન થતું રહેલું છે, તો આ કોણ છે? તેમને મળવા માટે થઈ અને તેમના અદ્ભુત ચમત્કારોની વાતો સાંભળી, તેમની અદ્ભુત શક્તિની વાતો સાંભળી અને મૌલવીઓ પ્રેરાયા હતા તેમને મળવા માટે. ત્યારે તે મળવા માટે તેમને શોધતા શોધતા અહીંયા આવે છે અને તેમનો ભેટો રામદેવજી સાથે થાય છે અને તે પૂછે છે, તેમને ઓળખતા તો નહોતા, તેથી તે પૂછે છે કે અમારે રામદેવજીને મળવું છે અને તેમને મળવા માટે અમે અહીંયા મક્કાથી આવેલા છીએ. ત્યારે રામદેવ બાબા કહે છે કે હું જ રામદેવ છું, બોલો તમારી કઈ રીતે સેવા કરી શકું? ત્યારે તે કહે છે કે ઓહો, આ જે પીર તરીકે પૂજાતો રહેલો માણસ છે તે આટલો સામાન્ય થોડો હોઈ શકે, આને કેવી રીતે માનવો? ત્યારે આમની આપણે પરીક્ષા કરવી જોઈએ અને જો આપણી પરીક્ષામાં તે સાબિત થાય તો જ તેને આપણે આ બિરુદ આપી શકીએ. ત્યારે મૌલવીઓ વિચાર કરે છે કે કઈ રીતે તેની પરીક્ષા કરવી. ત્યારે રામદેવજી છે તે તેમના નિવાસસ્થાને તેમને લઈ આવે છે અને કહે છે કે તમે જમ્યા વગર ન જઈ શકો, કારણ કે મારું વ્રત છે કે મારા આંગણે જે કોઈ આવે છે તે જમીને જ જાય છે. ત્યારે મૌલવીઓ જમવા માટે તૈયાર થાય છે, પણ જ્યારે તેમને પીરસવામાં આવે છે ત્યારે તે એક શરત મૂકે છે કે અમારે એક વ્રત છે કે અમે અમારા કટોરામાં જ જમીએ, અમારા વાસણ સિવાય અમે બીજાના વાસણમાં જમતા નથી. ત્યારે પીર એમ કહે છે કે રામદેવજી કહે છે કે મારું પણ વ્રત છે કે મારા આંગણેથી કોઈ ભૂખ્યો જાય નહીં, તો તમારા જે વાસણ છે તે ક્યાં છે એ મને કહો, એટલે હું તે તમને હાજર કરી આપું. ત્યારે મૌલવીઓ કહે છે કે અમારા વાસણ તો મક્કા પડ્યા છે અને એ વાસણ સિવાય અમે ભોજન લઈ શકીએ નહીં. ત્યારે પીરજી કહે છે કે તમારી આજ્ઞાનું પાલન કરવામાં આવશે અને તમને જે વ્યવસ્થા જોઈએ છે તે વ્યવસ્થા કરી આપવામાં આવશે. તો આ વાત સાંભળી અને તેમને મનમાં વિચાર થાય છે કે એ કેવી રીતે લાવી શકે. ત્યારે રામદેવજી છે પોતાની જે અદ્ભુત શક્તિ છે તે શક્તિ દ્વારા મક્કામાં પડેલા તેમના કટોરા છે, તેમના વાસણ છે તે તેમની સામે હાજર કરે છે અને તેમાં તેમને ભોજન પીરસે છે. અને આ મૌલવીઓ પાંચેય સાધુના સ્વરૂપમાં હોય છે તે જમે છે અને ખૂબ જ સંતુષ્ટ થાય છે. અને છેવટે તેમણે માન્ય કર્યું કે ના, ખરેખર જે વાત અમે સાંભળેલી છે કે તે હિન્દવા પીર તરીકે પૂજાતા રહેલા છે, તો આજથી અમે પણ તમને હિન્દવા પીરનું બિરુદ આપીએ છીએ અને ખરેખર તમારી શક્તિ અનુસાર તમે કામ કરતા રહેલા છો. આ કોઈ ચમત્કાર નથી, પણ આ તમારા જીવનના પરચા છે. તો આ હતો બાબાનો બીજો પરચો. અને ત્રીજો પરચો કે જે રાણી નેતલદેને આપે છે. રાણી નેતલદે પોતાના રંગન મહેલમાં બેઠા હોય છે ત્યારે બાબાને પૂછે છે કે સ્વામી, હું તમને કંઈક પૂછવા માંગુ છું. ત્યારે કહે છે કે બોલો દેવી. ત્યારે કહે છે કે મારા ગર્ભમાં બાળક છે કે નહીં, અને તે છે તો તે પુત્ર છે કે પુત્રી તે તમે જણાવો મને. ત્યારે બાબા તેમને કહે છે કે રાણી, તમારા ગર્ભમાં જે કોઈ બાળકનો ઉછેર થતો રહેલો છે તે પુત્ર છે અને તે પુત્રની સાબિતી માટે બાબા તેમને હાંક મારે છે, સાદ પાડે છે. ત્યારે જે અવાજ આપે છે ત્યારે પુત્ર અંદરથી શિશુ સ્વરૂપે તેને વાચા ફૂટે છે અને તે જવાબ આપે છે કે હા પિતાજી, હું સાંભળું છું. આ વાત જ્યારે નેતલદે સાંભળે છે અને આ જે દ્રશ્ય જુએ છે ત્યારે તે નતમસ્તક થઈ જાય છે અને પોતાના પતિના ચરણમાં પડી જાય છે કે ના, તમે જે કરો છો તે અદ્ભુત છે. અને જ્યારે એ સાદ પાડવામાં આવ્યો તેથી અવાજ જે કરવામાં આવ્યો અને અવાજનો જવાબ મળે છે, તેથી તે દીકરાનું નામ પણ રાખી દે છે કે તમારા દીકરાનું નામ રાણી સાદ પાડવામાં આવશે અને તેનું નામ પાડી જન્મ પહેલા જ બાબાએ તેમનું નામ પાડી દીધું અને પોતાના પુત્રનું સાદ નામ પાડ્યું. અને મેવાડના એક દલાજી શેઠ છે તેમને પણ એ ચોથા પરચાની અંદર આપે છે. એક પ્રસંગ બની ગયો કે દલાજી શેઠ છે તે ખૂબ જ મોટા વેપારી હતા, મોટા વણિક હતા અને તે ખૂબ જ તેમનો ધંધો પથરાયેલો હતો, પણ તેને સંતાન સુખ નહોતું. તેથી તેમણે જ્યારે બાબાની વાતો સાંભળી અને તેને મનોમન એવી પ્રાર્થના કરી કે મારા ઘરે જ્યારે દીકરાનું પારણિયું બંધાશે ત્યારે હું તમારી યાત્રાએ આવીશ અને તમને નેજો ચડાવીશ. ત્યારે જ્યારે અમુક સમય જાય છે ત્યારે દલાજી છે તેમને ઘરે પુત્રનો જન્મ થાય છે. પુત્ર 5 વર્ષનો થાય છે એટલે દલાજી અને તેમની જે પત્ની છે તે બંને વેપારી અને તેમની પત્ની બંને પોતાના દીકરાને લઈ અને વાણીઓ અને તેની પત્ની પોતાના નિયમ અનુસાર, વ્રત અનુસાર પીરની જાત્રાએ જાય છે અને વચ્ચે તેને લૂંટારાઓ લૂંટી લે છે અને દલાજીનું મસ્તક છે તે ધડથી અલગ કરી દે છે. અને આપણને ખબર છે કે હેલો મારો સાંભળો રણુજાના રાય, ઊભી ઊભી વાણિયાર કરે રે પોકાર. આ જે આપણો હેલો છે એ હેલો કોઈ પણ દેવતાનો હેલો ગાવામાં નથી આવતો, માત્ર ને માત્ર બાબા રામદેવનો જ હેલો ગાવામાં આવે છે. અને આ હેલા દ્વારા રામદેવને પોકાર કરે છે અને વાણિયા જે અસહાય ઊભી હોય છે વનવગડામાં, ત્યાં આવી અને પીર પ્રગટ થાય છે અને તેને દર્શન આપે છે. અને જે દલાજીનું મસ્તક કાપી નાખવામાં આવ્યું હોય છે તે મસ્તક જોઈન્ટ કરી ભગવાન તેને સજીવન કરે છે અને તેને જીવન દાન આપે છે. દલાજી જીવિત થાય છે, પોતાને ત્યાં ત્યાં ભગવાનના ચરણમાં પડી જાય છે અને ભગવાનને નતમસ્તક થઈ અને શત શત કોટી વંદન કરે છે અને ખૂબ જ પાડ માને છે. અને પોતાની જે યાત્રા છે તે યાત્રા પણ ભગવાનને ત્યાં ત્યાં ધરે છે, પોતાના દીકરાને પણ નમસ્કાર કરાવે છે. તો આવા જે દલાજી છે તેમને પણ આવી રીતે ભગવાન એક પરચો આપે છે અને આવા પરચા અનેક છે, બાબાના અનેક પરચાઓ છે, અનંત કામ કર્યા છે. આખા હિન્દુસ્તાનની અંદર જેમણે પોતાનો નેજો લહેરાવી દીધો, લીલા નેજાધારી અને લીલે ઘોડે અસવાર, આવા જે રામાપીર છે તેમના તો અનેક પ્રસંગો છે, પણ એમાંના અમુક પ્રસંગો આપણે જોયા. અને તેમનો પાંચમો પ્રસંગ છે કે એક અંધ સાધુ હોય છે, તે આખો સંઘ લઈ અને પીરની જાત્રાએ નીકળે છે, પણ આખો સંઘ એક જગ્યાએ મુકામ કરે છે, રાત્રિ રોકાણ કરે છે અને સવારે બધો જ સંઘ નીકળી જાય છે સાધુને મૂકીને. અંધ સાધુ બધાને શોધે છે પણ કોઈ મળતા નથી, હાંક મારે છે પણ કોઈ સાંભળતું નથી. ત્યારે આકુળ વ્યાકુળ થઈને આમથી આમ તે ભટકવા લાગે છે, રસ્તો સૂઝતો નથી. ત્યારે તે રામદેવ બાબાને પોકાર કરે છે અને ત્યાં પોતે ભગવાન પ્રગટ થાય છે અને ત્યાં આવી અને અંધ સાધુને આંખો આપે છે અને તે જે નયનો આપે છે તે નયનોથી તે નિહાળે છે ભગવાનનું સ્વરૂપ અને ભગવાનને ખૂબ ખૂબ જ વંદના કરે છે. અને જે જગ્યાએ એ ખીજડીનું વૃક્ષ હોય છે ત્યાં આ ઘટના બને છે. તો હાલમાં પણ તે ખીજડીના વૃક્ષ નીચે આજે પણ ભગવાનની પાદુકા છે અને તે સાધુએ પણ ત્યાં ને ત્યાં સમાધિ લીધી એવી વાત થાય છે. તો આવા અનેક પરચાઓ રામદેવ પીરે પોતાના જીવન દરમિયાન આપ્યા છે. આવા અનેક પરચાઓ દ્વારા લોકોને દર્શન કરાવ્યા છે અને આપણે પણ શ્રદ્ધાળુઓ તેમની જ્યોત અને આજે પણ તેમને bar bij na dhani કહેવામાં આવે છે અને બારે બાર બીજ તેમનો પાઠ પૂરવામાં આવે છે, અખંડ જ્યોત રાખવામાં આવે છે. અને અનેક શ્રદ્ધાળુઓ આજે પણ રણુજામાં જ્યારે મેળો ભરાય છે તે મેળાના દર્શન કરવા જાય છે અને કૃત કૃત્ય થાય છે અને ધન્યતા જીવનની અનુભવે છે. તો આવા બાબાને કોટી કોટી વંદન કરી આજનો ઉત્સવ અહીંયા પૂરો કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.